નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું મોટિવેશન ટોકન સ્ટોરી ચેનલમાં તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું પરિણામ મળે છે તેના વિશે શ્રી કૃષ્ણ શું કહે છે તેના વિશે જાણતા પહેલાં મિત્રો જો તમે શ્રી કૃષ્ણના પરમ ભક્ત છો તો ભગવાન શ્રી કૃષ્ણ માટે આ વિડીયોને એક લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો એક સમયે દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને પૂછવા લાગ્યા કે હે પ્રભુ મારા મનમાં કેટલાક પ્રશ્નો ઉદભવી રહ્યા છે કૃપા કરીને મને માર્ગદર્શન આપો પછી ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા હે સત્ય તમારો પ્રશ્ન શું છે કૃપા કરીને મને કહો મને તમારો પ્રશ્ન ઉકેલવામાં આનંદ થશે પછી સત્યભામા કહે છે કે હે પ્રભુ તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્વ છે દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિને શું મદદ મળે છે તુલસી પાસેથી કયું ફળ પ્રાપ્ત થાય છે તથા દીવો પ્રગટાવવાની પદ્ધતિ શું છે અને દીવો કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ કૃપા કરીને મને વિગતવાર જણાવો ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવી આજે તમે સમગ્ર વિશ્વના કલ્યાણ માટે ઘણું મહત્વનું વિચાર્યું છે તમે એક ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે તમારા આ પ્રશ્નોનો જવાબ આપતા પહેલાં હું તમને એક પ્રાચીન વાર્તા કહું છું જેમાંથી તમને તમારા બધા પ્રશ્નોના જવાબો મળી જશે આ વાર્તામાં હું સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાના પરિણામોનું વર્ણન કરીશ તેથી તમે આ વાર્તા ધ્યાનથી સાંભળો આ કથા ધ્યાનથી સાંભળવાથી વ્યક્તિને સો વર્ષ સુધી તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે દેવી સત્યભામા કહે છે હે ભગવાન હું આ વાર્તા સાંભળવા માટે ઉત્સુક છું તમે કૃપા કરીને મને આ વાર્તા કહો ત્યારબાદ ભગવાન ભગવાન શ્રીકૃષ્ણ તે દેવી સત્યભામાને તે વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે તો મિત્રો તમને પણ વિનંતી છે કે આ વાર્તા પૂરી અને ધ્યાનપૂર્વક સાંભળજો પ્રાચીન કાળની વાત છે દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ખૂબ મોટી નદી તે જ નદીના કિનારે હરિહરપુર નામનું એક અતિ સુંદર નગર હતું તે નગરમાં રામજી નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તે ખૂબ જ સારા ચારિત્ર્યનો વ્યક્તિ હતો તે ધાર્મિક કાર્યો કરતો હતો અને વેદના માર્ગે ચાલતો હતો તેણે તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો આજ બ્રાહ્મણની એક પત્ની હતી જેને તેના કાર્યોના કારણે લોકો દુષ્ટ કહેતા તેના નામ પ્રમાણે તે કામ કરતી હતી તે હંમેશા તેના પતિનું અપમાન કરતી તેના વિશે ખરાબ શબ્દો બોલતી તેના પતિને કુવાક્યો કહેતી અને તેના પતિને ખૂબ દુઃખ પહોંચાડ્યું તેણે ક્યારેય તેના પતિ માટે ભોજન રાંધ્યું નહીં ક્યારેય તેના પતિ સાથે સૂતી નહીં અને ક્યારેય પણ તેની સાથે પ્રેમથી વર્તાવ ન કર્યો જ્યારે પતિના મિત્રો અને પરિવારના સભ્યો ઘરમાં આવે ત્યારે સ્ત્રી તેમનું અપમાન કરીને તેમને બગાડી દેતી અને તે પોતે પણ હિંતાથી પાગલ બનીને સતત વ્યાપીચારી સ્ત્રીઓ સાથે ફરતી રહેતી તેનું મન તેના પતિને છોડીને અન્ય પુરુષો સાથે જોડાયેલું રહેતું તેણી તેના પતિ સાથે પ્રેમથી વાત કરતી ન હતી પરંતુ તે અન્ય સુંદર પુરુષો સાથે બેસીને મીઠી મીઠી વાતો કરતી અન્ય પુરુષોને આકર્ષવા માટે તે તે પોશાક પહેરીને ગામમાં ફરવા જતી જંગલમાં નીચે રહેતી અને સુંદર પુરુષોની રાહ જોતી કોઈ દુષ્ટ માણસને લલચાવી અને તેની સાથે મસ્તી કરતી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઉભી રહી તેનું મન વાસનાથી ભરાઈ ગયું તે કોઈ સુંદર પુરુષની રાહ જોઈ રહી હતી પણ તે સમયે તે બહુ ખુશ ન હતી તે જગ્યાએ કોઈ માણસ ન આવ્યો તેથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેના પ્રિયની શોધમાં અહીં તહીં જોવા લાગી તે દિવસે તેની બધી જ મહેનત વ્યર્થ ગઈ તે ત્યાં ઊભી રહીને વિલાપ કરવા લાગી કે આજે કોઈ સુંદર માણસ આ રીતે આવ્યો નથી હવે હું આખી રાત મારી કેવી રીતે પસાર કરીશ તે જોર જોરથી રડવા લાગી તે જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો તે પાપી સ્ત્રીનો અવાજ સાંભળીને જાગી ગયો અને તે કૂદીને તેને ખાવા માટે તે સ્ત્રી પાસે આવ્યો તે ભયંકર વાઘને જોઈને સ્ત્રીને પરસેવો વળવા લાગ્યો તે ડરથી ધ્રુજવા લાગી સ્ત્રી કંઈ કરે તે પહેલાં વાઘે તેને તેના પંજા વડે ઘાયલ કરી અને તે સ્ત્રી જમીન પર પડી ગઈ જમીન પર પડતાની સાથે જ સ્ત્રીએ બૂમ પાડી અને કહ્યું હે વાક તું અહીં કેમ આવ્યો છે મને કેમ મારી રહ્યો છે હું અહીં મારા શોધતી હતી તું મને છોડી દે આ સ્ત્રીએ કહ્યું સ્ત્રીની આ વાત સાંભળીને ભયંકર વાક એક ક્ષણ માટે થંભી ગયો અને હસવા લાગ્યો તું દુષ્ટ આજે સર્જનહારે તને મારા ખોરાક માટે નિયુક્ત કરી છે મારું કામ તારા જેવી પાપી સ્ત્રીઓને ખાવાનું છે તો જ મને આ દેહમાંથી મુક્તિ મળશે સ્ત્રી કહેવા લાગી હે વાક તું કોણ છે સાચું કહે તારે વાક કેમ બનવું પડ્યું અને મારી જેમ સ્ત્રીઓને કેમ ખાય છે તું પહેલાં મને કહે અને પછી મારું ભોજન કરજે ત્યારબાદ વાક બોલવા માંડે છે હે પાપીણી હું તને મારા આગલા જન્મની વાર્તા કહું છું કે મારે વાક કેમ બનવું પડ્યું પ્રાચીન સમયમાં દક્ષિણ દેશમાં એક નદી હતી તે નદીના કિનારે એક શહેર હતું તે શહેરમાં હું રહેતો હતો હું એક બ્રાહ્મણનો પુત્ર હતો અને નદી કિનારે બેસીને યજ્ઞ વગેરે કરતો હતો તે જન્મમાં મેં અનેક પાપીઓ માટે યજ્ઞો કર્યા તે પાપીઓના ઘરે ભોજન ખાધું પૈસાના લોભમાં મેં ઘણા પાપીઓ માટે કામ કર્યું બ્રાહ્મણે ન લેવું જોઈએ તે વસ્તુઓનું દાન પણ મેં લીધું અને અન્ય લોકો પાસેથી પૈસા પણ સ્વીકાર્યા હું પૈસા લેતો પણ ક્યારેય પૈસા પાછા આપતો ન હતો મેં આ પાપ કર્યા ને ઘણા વર્ષો વીતી ગયા અને હું વૃદ્ધ થઈ ગયો મારા વાળ સફેદ થઈ ગયા મારી આંખો સૂજી ગઈ મારા મોઢાના બધા દાંત નીકળી ગયા પરંતુ તેમ છતાં મેં દાન લેવાની આદત ન છોડી હું પાપ ઉપર પાપ કરતો રહ્યો પછી એક દિવસ પૈસાના લોભને લીધે હું નદી કિનારે ગયો અને બીજા ધ્રુત બ્રાહ્મણો સાથે મળીને અમે લોકોને છેતર્યા ખોટા મંત્રો બોલીને અમે કોઈ પણ કર્મકાંડ કર્યા વિના દેવી દેવતાઓની પૂજા કરી ઘણા પૈસાનું દાન સ્વીકાર કર્યો પછી તે જ જગ્યાએ એક બીમાર પુત્રો આવ્યો અને મારા પગે કરડી ગયો હું બેફાન થઈ ગયો અને તે જ ક્ષણે મેં મારો જીવ ગુમાવ્યો પછી તે જ જગ્યાએ યમના બે દૂત દેખાયા અને મને યમલોકમાં લઈ ગયા ત્યાં યમરાજે ચિત્રગુપ્તને મારા કર્મોના હિસાબ જણાવવા કહ્યું ત્યારે ચિત્રગુપ્તે કહ્યું હે ધર્મરાજ આ બ્રાહ્મણે કોર પાપ કર્યું છે તેણે બીજાને જૂઠું બોલીને વિધિ પ્રમાણે પૂજા ન કરીને અને ખોટા મંત્રોચાર કરીને પૈસા લૂંટ્યા છે તેણે ભગવાનનું અપમાન કર્યું છે એટલે જ આ પાપી બ્રાહ્મણ નર્કમાં જવાને લાયક છે પછી યમરાજે તેના દૂતોને આજ્ઞા આપી અને મને નરકની આંખમાં ફેંકી દીધો ઘણા વર્ષો સુધી નરકની સજા ભોગવ્યા પછી મને વાઘનું શરીર મળ્યું અને આ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો મારા પાછલા જન્મના પાપોને યાદ કરીને હું ક્યારેય મહાત્માઓ ઋષિઓ સતી સ્ત્રીઓને ખાતો નથી હું માત્ર પાપી દુષ્કર્મીઓ અને વ્યાભિચારી સ્ત્રીઓને જ ખાવ છું જેથી મને મારા પાપમાંથી મુક્તિ મળે આ રીતે હું તે બંધન તોડું છું તેણે તેના આગલા જન્મની વાર્તા સંભળાવી અને તે સ્ત્રીને કહેવાનું શરૂ કર્યું હે પાપી તારા વર્તનથી તું વેશ્યા જેવી લાગે છે તું તારા પતિને છોડીને અન્ય પુરુષો સાથે આનંદ માણવા આ જંગલમાં આવી છે તેથી આજે તું ચોક્કસ મારો ખોરાક બનીશ આટલું કહીને તેણે તે પાપી સ્ત્રીને પોતાના તીક્ષ્ણ નખ વડે કાપીને તેના ટુકડા કરીને ખાઈ ગયો ત્યારબાદ તે જગ્યાએ યમના બે દૂત પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને યમપુરી લઈ ગયા ત્યાં યમરાજની સામે ઊભી રાખી પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીનો અહેવાલ સંભળાવ્યો યમરાજને કહ્યું હે ધર્મરાજ આ સ્ત્રી બહુ પાપી છે તેણે ઘોર પાપ કર્યું છે એણે વ્યાભિચાર કર્યો છે તેણે ક્યારેય પોતાના પતિની સેવા નથી કરી તે તેના પતિને ભૂલી જતી અને અન્ય પુરુષો સાથે ભોગવિલાસ કરતી હતી તેના પાપો વિશે સાંભળીને યમરાજે તે સ્ત્રીને નરકમાં અગ્નિથી ભરેલા તળાવમાં ફેંકી દેવાનો આદેશ આપ્યો તેને ઘણા વર્ષો સુધી તે તળાવમાં પકવવામાં આવી પછી તેને બહાર કાઢવામાં આવી અને રૌરવ નામના નરકમાં ફેંકી દેવામાં આવી આ રીતે તેને ઘણા વર્ષો સુધી જુદા જુદા નરકોમાં ધકેલી દેવામાં આવી અને ઘણા વર્ષો સુધી નરકમાં રાખવામાં આવી ત્યાર પછી તે મહાન પાપીની ફરીથી પૃથ્વી ઉપર આવી અને ચંડાલના રૂપમાં જન્મ લીધો ચંડાલના ઘરે જન્મ લીધા પછી તેણીએ ફરીથી ઘણા પાપો કરવા માંડ્યા વ્યાભિચાર કરવાનું શરૂ કર્યું ઘણા પાપી પુરુષો સાથે ફરવા માંડી અને પછી થોડા સમય પછી તેણીએ તેના પૂર્વજન્મના પાપો કરવાનું શરૂ કર્યું અને તેને કોડનો રોગ થયો અને તેણીને ભયંકર પીડા થવા લાગી તેના શરીરના અંગો બળવા લાગ્યા તેની આંખો દુખવા લાગી તેણી આ દુઃખ સહન કરીને દિવસો પસાર કરવા લાગી પછી એક દિવસ તે એક તીર્થમાં સ્નાન કરવાના હેતુથી અંતાપુર ગઈ અને એક આશ્રમની બહાર રહેવા લાગી તે આશ્રમમાં એક તુલસીનો છોડ હતો અન્ય સ્ત્રીઓને તુલસીના છોડ પાસે દીવો કરતી જોઈ તે પાપી સ્ત્રીએ પણ એવું જ કર્યું તેણે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો અને ફરીથી જ તે જ જગ્યાએ હૃદય બેસવાથી તે રાત્રે તેનું મૃત્યુ થયું અને યમરાજના બે દૂતો તેને લઈ જવા માટે હાજર થયા દૂતો તેને ફાંસામાં બાંધીને લઈ જવા લાગ્યા કે તરત જ ભગવાન વિષ્ણુના બે સલાહકારો સ્થળ ઉપર હાજર થઈ ગયા અને તે દૂતોને રોક્યા યમના દૂતો કહેવા લાગ્યા પાર્ષદો યમરાજની આજ્ઞાથી અમે આ પાપી સ્ત્રીને લઈ જઈએ છીએ પણ તમે અમને કયા કારણોસર રોકી રહ્યા છો આ સ્ત્રી ખૂબ જ પાપી છે તેને નરકમાં લઈ જવાની પરવાનગી આપવામાં આવી છે ત્યારે પાર્ષદ બોલ્યા હે દૂતો આ સ્ત્રી વિષ્ણુની ભક્ત છે અને નરકમાં જવાને લાયક નથી તેણે સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો છે તેના કારણે તેના બધા પાપો નાશ પામ્યા છે તેથી હવે તે નરકમાં જવાને લાયક નથી તે નરકમાં જવાને લાયક હતી પરંતુ એ સ્વર્ગમાં જવાને લાયક બની છે પાર્ષદોની વાત સાંભળીને તે યમદૂતો તે સ્ત્રીને તે જ જગ્યા પર છોડીને યમલોકમાં પાછા ફર્યા યમરાજને આખી વાર્તા સંભળાવી પછી ભગવાન વિષ્ણુના સલાહકારો તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે દેવી સત્યભામા આ રીતે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે જે સ્ત્રી રોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે સ્ત્રી ભાગ્યશાળી બની જાય છે તેના પાછલા જન્મોના તમામ પાપોનો નાશ થાય છે અને તેને સુખ અને સમૃદ્ધિ મળે છે દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ શ્રી કૃષ્ણ કહે છે કે હજારો અમૃત ગૃહોથી સ્નાન કર્યા પછી શ્રી હરિને એક તુલસીના પાન ચઢાવવાથી જેટલી તૃપ્તિ મળે છે તેટલી તૃપ્તિ મનુષ્યને દસ હજાર ગૌદાનથી મળે છે તેવું જ પરિણામ છે મૃત્યુ સમયે બધા પાપોથી મુક્ત થઈને શ્રી કૃષ્ણના ધામમાં જાય છે સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું સૌથી વધુ મહત્વ છે તેની પ્રથમ ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવી હતી શ્રી હરિ કહે છે કે જેમ દેવી લક્ષ્મી વૈકુંઠેશ્વર્યથી ધન્ય છે તેવી જ રીતે વૈકુંઠને તુલસીના કારણે જ પવિત્રતાનું વરદાન મળે છે પૃથ્વી પર જ્યાં પણ તુલસીનો છોડ હશે તે સ્થાન પર કોઈ દુષ્ટતા નહીં થાય જ્યાં તુલસીનો છોડ નહીં હોય આવા સ્થળ ઉપર કોઈ વસવાટ નહીં થાય તે સૌથી પવિત્ર હશે એટલા માટે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ તો મિત્રો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું છે તો મિત્રો આશા છે કે આ માહિતી તમને પસંદ આવી હશે જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો